લીંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ રીક્ષા ચોરીના ગુનાના આરોપીને પોકેટ કોપના આધારે ચોરીમાં ગયેલ રીક્ષ સાથે પકડી પાડતી સુરત શહેર ગોડાદરા પોલીસ. મે.પોલીસ કમિ. શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ઇન્ચાર્જ ખાસ પોલીસ કમિ. સાહેબ શ્રી સેક્ટર સુરત શહેર તથા ના પો. કમિશ્રી ભગીરથ ગઢવી સાહેબ ઝોન શૂન્ય બે સુરત શહેર તથા ઇન્ચાર્જ મ. પો. કમિ. શ્રી ચિરાગ પટેલ સાહેબ ડી ડિવિઝન સુરત શહેર નાઓએ સુરત શહેરમાં મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરવા માટે સૂચના આપેલ, જે અંતર્ગત પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી જે સી જાદવ ગોડાદરા પોલીસ સ્ટેશન નાઓની સૂચના અને સીધા માર્ગદર્શન હેઠળ ગોડાદરા સર્વેલન્સ ઇન્ચાર્જ એ એસ I કે ડી રાઠોડ નાઓ તથા અન્ય સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે ગોડાદરા પો. સ્ટે. વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન હે કો જ્ઞાનેશ્વરભાઈ બાબુલાલ તથા પો. કો. સંદીપભાઈ મછીન્દ્રભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે આરોપી રાજા શિવકુમાર નાયક ઉ વ દશાંશ બે સાત ધંધો રી ડ્રા રહે ઘર નંગ બસો બાવન કૈલાશનગર ચોથી ગલી સુપર સિનેમા પાસે લીંબાયત સુરત શહેર, મૂળ વતન રોસરા નાયક ટોલી થાના રોસરા જી સમસ્તીપુર બિહાર નાઓને પકડી પાડેલ અને સદર ઈસમ પાસેથી બજાજ કંપનીની રીકોમ્પેક્ટ મોડેલની ઓટો રિક્ષા જેનો રજી નંગ જી જે શૂન્ય પાંચ બી ટી આઠ આઠ ચાર પાંચની પોકેટ કોપ મોબાઈલમાં સર્ચ કરી રેકોર્ડ પર ખાતરી કરતાં સદર ઓટો રિક્ષા લીંબાયત પોલીસ સ્ટેશન એ પાર્ટ ગુ ર નંગ એક પદ્મ બાર ખર દસ અબજ બે કરોડ બાવન લાખ બેતાલીસ હજાર એકસો એકતાલીસ ભાગ્યા બે હજાર ચોવીસ પી કો કલમ ઋણ ત્રણસો ઓગણએંસી મુજબનો ગુનો દાખલ થયેલ હોય, મજકૂર પકડાયેલ ઈસમને સી આર પી સી કલમ એકતાલીસ એક ડી મુજબ અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે.